ये है चैतर भाई वसावा, जो धारासभ्य डेडियापाड़ा विधानसभा के Bharuch लोकसभा सीट पर ये इंडिया गठबंधन के उम्मीदवार थे। इनका आरोप है कि बीजेपी के कैंडिडेट Bharuch लोकसभा सीट के मनसुख भाई वसावा डेडियापाड़ा तालुका पंचायत की ऑफिस में आके माहौल ख़राब करने की कोशिश कर रहे हैं। हालांकि Gujarat में लोकसभा इलेक्शन का मतदान खत्म हो गया है, फिर भी मनसुख भाई वसावा, जहां के चैतर भाई वसावा डेडियापाड़ा के एमएलए है, वहां जाके माहौल ख़राब करने की कोशिश कर रहे हैं, ऐसा चैतर भाई वसावा का आरोप है। आगे देखिए पूरी वीडियो। Bharuch लोकसभा सीट के मतदान में सबसे ज़्यादा मतदान डेडियापाड़ा विधानसभा मत विस्तार से हुआ था।
એમને છે ને એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર.
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, ચોથી જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર. આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
એમણે સોશિયલ મીડિયામાં જાતે નાખેલું છે. વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો
હા, અને ઉપરાણા લેવાના બંધ કરો. અને
ને બધા ઉપરાણા આવે તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો ને ચોખવટ
ભાગો નહીં તમે, અહીંયા આવો.
મેં નથી કીધું એમ તો ખુલાસો કરી દે છે.
અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું. દર વખતે ટેપ ભાઈ આદિવાસી વિસ્તાર છે, અમારે બજેટનું કામ જોઈએ. વિકાસશીલ તાલુકાના પૈસા વાપરી ખાઈ ગયા,
સાહેબ, એમપી સાહેબ આવેલા છે ને એમએલએ સાહેબ પણ આવેલા છે, એ બોલાવે છે.
એટલે આવી જાવ એવું કે ઇમરજન્સી મિટિંગ બોલાવી છે, એમપી સાહેબે મિટિંગ બોલાવી છે એટલે બધા આવ્યા છે.
હા, એટલે એમપી સાહેબ આવેલા છે તો એમએલએ સાહેબ પણ આવેલા છે, તો તમને બોલાવે છે સાહેબ.
એક્સ એમપી એવું કહે.
એક્સ એમપી એમપી નથી, એમપી નથી, હમણાં બદલાવાના
એક્સ એમપી
હા, એટલે મનસુખભાઈ વસાવા સાહેબ ને.
છે ચાર તારીખે, એને અમે એમપી બી નથી માનતા.
હા સાહેબ.
એમપી જેવા સંસ્કાર જોઈએ ને, ત્યાંથી બધાને ઉશ્કેરવા માટે મેસેજ મૂકીને દોડી આવ્યો છે.
ખોટો ડેડિયાપાડા તાલુકાનો માહોલ ડોળવા આવ્યા.
માહોલ માહોલ ગરમ કરવા માંગે છે, અહીંયા માહોલ
જીતુભાઈ એલઆઈબી માં રિપોર્ટ
આ
દોડાવવાનો છે.
કરવાના છે કે ભાઈ માહોલ ડોળવા આવ્યા છે.
પોલીસે બી આ એક્શન લેવી પડે. તમને કયા આધારે પોલીસને બી આ આ વાતાવરણ બગાડે કે નહીં?
દર વખતે આવી
હલો.
દર વખતે માહોલ બગાડવાનો છે.
શું આ વગર કોઈ કોઈ કશું નથી. આ આ કોઈ ફરિયાદ થઈ છે તમારી પાસે?
એટલે માલદારી કોઈ પણ અહીંયા બનાવ બનશે, મીડિયા મિત્રો,
એટલે અમે એ જ પૂછવા અમને બધાને ભેગા કર્યા જ સાહેબ, તો ભાઈ ભેગા છીએ અમે એમ.
આ પૂર્વ સાંસદ મનસુખભાઈ વસાવાનો મેસેજ છે, અહીંના લોકોને ઉશ્કેરવા માટે અને પોતે ત્યાંથી અહીંયા દોડીને આવીને કાર્યાલયમાં બેઠા છે. ડેડિયાપાડાનો આચારસંહિતાનો ભંગ બી છે.
આચારસંહિતાનો ભંગ બી છે સાહેબ.
ડેડિયાપાડામાં જે બી માહોલ ખરાબ થાય એની જવાબદારી મનસુખભાઈ વસાવાની રહેશે, બરાબર છે? તમે વાંચો,
સાહેબના નામ જો છે ને
વાંચ વાંચી બતાવો જરા ખુલ્લામાં, આ
અમારા નામ એટલે
સાહેબ
મીડિયા બી સાંભળે.
ટેપ પડી ગયેલી છે એ લોકોને, અમે કંઈ બોલતા નથી ને એટલે.
ના, એમણે જાહેરમાં મૂક્યો છે. આ તો આવું થોડું આવું થોડું ચાલશે.
જાહેરમાં મૂક્યો છે ના ના, અમે સાહેબ
હા ના, અમને તો બોલાવ્યા છે, અમને અંદર બેઠા બોલાવ્યા અમને.
ના ના, અમને અમને એ કરો, એક્શન લો,
અંદર બેઠા છે એ લોકો.
હા, આચારસંહિતા ભંગ છે.
એક્શન લો. આવું વાતાવરણ બગાડવાનું
ભંગ છે ઓલરેડી.
અંદર હું કામ બેહેલા છે?
નહીં નહીં, એક્શન લો સાહેબ.
ના બેસી શકે.
એ કઈ એમપી થોડા છે.
વાતાવરણ બગાડવાની કોશિશ કરી છે.
એ થોડા કઈ એમાં આચારસંહિતા એમપી બી નથી.
ના, એટલે વાતાવરણ બગાડ.
મને ખબર પડી, મને મને મેં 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 તમે તમે ટીડીઓ ને ધમકાયા હશે
એને ગયા છે, કોઈએ દબાવવાનું નથી. હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ. એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો? હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવ્યા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય.
ના, એ તો એટલે હું હું આવ્યો છું, મેં જ્યાં હું માણિક મેળવું છું મેં. હા, તો એટલા માટે એટલા માટે તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
સાંભળો મારી વાત. હું હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસઓ બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નથી કચેરી.
અહીંયા અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
શાળામાં મત મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
અરે ભાઈ, તમારા વિષય બધા જોવા ને જ્યાં જરૂર જોઈએ ત્યાં બધે જઈએ છે.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા છો?
તો અહીંયા શું કરવા આવ્યા છે?
કેમ મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે, તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો. તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ને ધમકાય, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાઈ ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમ હે
એ હું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં, એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં કહી ચાલો, મેં એવું એવું તો મેં મોતી
તમે પણ ખુલાસો કરો. અહીંયા શું કરવા બધાને બોલાવો છો?
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે.
અમાને ગાર્ડ બોલ્યો, મોતી અમારે એ વસ્તુ પ્રૂફ કરી હશે. ના ના, એ વસ્તુ ના આવે સાહેબ. જો સાચું હશે તો તમે એટલે મામા મામા મેં એવું કહું છું, અમે ખોટી
હા, હા, તમને નથી, તમને તો બોલાયા નથી.
મોતીભાઈ, દર વખતે છે ને માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં
ખોટી ખોટી રીતે તો આરોપ એમ ના ઉભું કરાય, માહોલ ના ડોડાવાય ને.
ના ના ના, કોઈ કોઈ બગાડતો નથી માહોલ.
કરવાની. હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના
ના ના, તમે ખોપની જમાવો, તમે ખોપની જમાવો, તમે ખોપની જમાવો,
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપ આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોપની જમાવો. હા, મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું, હું કોઈને ના ખુલાસો કરાય.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
નામ નામ
દોડી નહીં આવી જવાનું,
ના ના, અવાય અવાય અવાય.
આક્ષેપ કર્યો છે, ખુલાસો કેમ નહીં આક્ષેપ કરેલો છે તમે?
ના ના,
આવી રીતના દોડી નહીં આવી
અરે હું કામ શાંતિ રાખો
તમે એમના પર આક્ષેપ કર્યો છે,
જવાનું.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા પર.
બધામાં તમે દોડી દોડીને આવી જાઓ છો. આ કઈ બધી બધામાં
હુમલો નથી કરવા આવ્યા અમે તો.
ના ના, હુમલો કરવા માટે આવ્યા છો.
આ સાહેબને હા, તમે જેમ બોલશો એમ
તમને તમને બધા
હા, તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા છો.
થઈ જાય ને. હુમલો કરવાની વાતો કરો છો,
અમે અમારા કામ માટે આવ્યા
તમને દર વખત તમને
સોશિયલ મીડિયામાં
છે,
તમને છે ને
નાખો છો.
અમારા કાર્યકર્તાઓ સાથે છે.
દર વખતે ટેપ પડી ગયેલી છે. તમ ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી આવ્યા. અરે અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે. આ તમે બધા હમલા હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે, દર
ના, તમને ટેવ પડી ગઈ. ગઈ નહીં નહીં
સાહેબ, જાહેર
વખતે ચૈતર વસાવા
નહીં નહીં,
જીવનમાં આપણે જોડાયેલા છે.
દેખાય છે.
જાહેર
ખોટો અન્યાય કોઈ
હા,
જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા છે, પબ્લિકે ચૂંટેલા છે.
કર્મચારીને ધમકાવશો, ડરાવશો તો અમે ડરીએ નહીં. કોઈને ડર
બે મિનિટ ઉભા રહેજો, બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
અરે કેમ નહીં, મારી ફરજ છે, મારી મારી ફરજ છે આવવાની. એટલે મને ખબર પડી નથી, પણ મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ એ પણ તપાસ બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, અહીંયા સંસદ સભ્ય છું મેં.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ ચાર તારીખે ખબર પડે, ચાર તારીખે ખબર ભાન અવડાવી દે હું.
હા, પડશે પડશે ચાર તારીખે આવો, ખબર પડશે ચાર તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તારે ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો, વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ આ વિસ્તાર છે મારો, અમે બી બધા આગેવાન છે, બધાએ કામ કરવાનું છે, બધાએ કામ કરવાનું છે, બધાએ આગેવાન.
હા, તમારે સમજવું જોઈએ. દર વખતે તૂટી પડો છો. શંકરભાઈ બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
ના ના, એવું નહીં, અમારી જવાબદારી નહીં, અમારે કામ કરવું.
લોક ઉભા રહો. હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ, હું કયા લોકપ્રતિનિધિ છો તમે?
અમે બી લોકપ્રતિનિધિ જ છે, અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
હા,
આવી મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું.
આમાં સેવા જોઈ કઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે,
હા,
બધું બને છે.
શિક્ષક નથી તઈ, કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય, એને કઈ સેવા કહેવાય.
તો અમને કેવું, એમણે એમની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની?
આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં છે, નહીં આવતી.
એમની એમની ફરજ સાંસદ, ઉભા રહો, બંધ કરો.
અહીં લઈ લો ને ડેડિયાપાડામાં, નવા ગામમાં, નવા ગામમાં પાઇપ એટલી જ છે.
સાંસદની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની?
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે, એમને બી મેં માનહાનિનો કેસ કેસ કરતો ધારદારમાં પ્રાંત પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
લોક ઉભા રહો, ઉભા રહેજો, બે મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપેલી છે. અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને, અમારા પણ જાહેર જાહેરમાં અમને બોલે છે.
સાંભળો મારી વાત, ઉભા રહો, ઉભા રહો. તમને તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવું, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકારી છે, તો દોડવું પડે અમારે દોડવું.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અરે કોઈ કોઈ રોકે નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ તું. ઉભા રહે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તું દારૂ વેચવા
દારૂ દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
બુટલેગર છે ડેડિયાપાડાનો.
ઉભા રહો. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સંભાળવાનું છે? આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગરનું મારે સંભાળવાનું?
એનું થઈને ખુલાસો કર. કેજરીવાલ કેજરીવાલ પકડાયો છે, એનો ખુલાસો કરજે.
આ દારૂ વેચવા વાળો
જોડે ના કર. પેલા ત્રણ કરોડના બંગલા બનાવ, તેનો ખુલાસો કર. પેલા ત્રણ કરોડના બંગલા બનાવ્યા તેનો ખુલાસો કર.
આખું ડેડિયાપાડા પતાવી દીધું.
બુટલેગર જોડે ના કર.
દારૂ વેચી દારૂ દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
તું પોતે દારૂડિયો હશે ને તમારો સીએમ વેચવાનો હશે. હા, તારો બાપ નહીં, તારા બાપ ને પૂછી આવ.
તારા બાપને દારૂ વેચવા વાળાને સમજાવો.
તમે બધા સાવકાર છે.
આ દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું મોટો સાવકાર છે,
દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું સાવકાર છે.
કોણ સાવકાર છું? બોલો.
અરે હું બી સાવકાર છું. લે,
અરે મેં મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
અરે તું રેવા દે, રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા, એ દારૂ વેચવા વાળાને બુટલેગર ને લઈ ફરો છો, શરમ આવે, શરમ.
અરે તું રેવા દે. તું તારામાં તારામાં તેવું તો પકડાવ, તારામાં તકડા કેસ પડાવ, કેટલા ભ્રષ્ટાચાર કર્યા છે તારે, કરોડોના બંગલા બનાવ્યા.
સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો, ડૂબી મરો.
તને પચાસ લાખની ગાડી લઈને ફરે.
અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો, ડૂબી.
અરે તારામાં દેવડા તો બતાવ, પૈસા કઈથી લાવ્યો? ત્રણ કરોડ નો બંગલો કઈથી બનાવ્યો?
બુટલેગર ને એમએલએ છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, અમને પૂછી લો.
હા, કેટલો પગાર આવ્યો? હું સંસદ સભ્ય છું. આદિવાસી પ્રજાને બુરક બનાવ્યો.
હપ્તા ભરું છું, તારા જેવો બુટલેગર નથી.
અમારી પ્રજાને તું બુટલેગર, તારો સીએમ બુટલેગર.
ડી ક્વોલિટીની દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
મત વિસ્તારમાં લાગે છે, તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે. ચાલો ચાલો, ખુલાસો કર ને, આવ્યા છો તો ખુલાસો કર, ખુલાસો કરો.
હુમલો કરવા આવ્યો છે મારા પર.
ચાલો,
આવો ને પાછો. આ ધારાસભ્ય અમારા પર હુમલો કરવા આવ્યો છે.
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
અમે પાંચસો લોકો છે. પાંચસો જણા આવો ને, આવો ને, પાંચસો જણા આવો.
ચાલો મેં આવું, ચાલો ચાલો, પાંચ જ જણ, ચાલો ચાલો
પાંચ જ જણ, પાંચ જ જણ, ચાલો પાંચ જ જણ.
ચાલો ને, તમે તો ચર્ચા કરવા. હું આખા દિવસ દરમિયાન મારા કાર્યાલય પર હતો કાર્યાલય પર હતો અને બપોરે જમીન સર્કિટ હાઉસ એટલે સાડા ચારેક વાગે મારા ઓફિસના છોકરાએ મને બતાવ્યું કે મનસુખભાઈની પોતાની આઈડીમાં તમારા નામ જો પોસ્ટ મૂકેલી છે.
હમ. હમ.
એટલે પોસ્ટ મેં વાંચી અને પોસ્ટ વાંચો ને થોડીક અડધો કલાક થાય એટલે મનસુખભાઈ પોતે અહીંયા તાલુકા કક્ષાએ આવી ગયેલા, તાલુકા પંચાયતમાં ટીડીઓની કચેરી હાજર હતા.
હમ.
હું પણ મારા છ મહિનાથી યોજનાકીય કામો બંધ છે, મારે પણ પીવાના પાણીના, મનરેગાના બધા કામો ચાલુ કરવાના, હું પણ ત્યાં ગયો.
હમ.
મારી ફાઇલ પણ ત્યાં ટીડીઓ, ડેપ્યુટી ટીડીઓને આપી છે, મારા બજેટની ફાઇલ પણ આપી છે. અને એમને મેં કીધું કે તમારે આ બાબતે શું છે, નામજોગ છે તો ખુલાસો આપો.
હમ.
તમારા પીઆઈ પંડ્યા, પ્રકાશભાઈ પંડ્યા સાહેબ પણ ત્યાં હતા.
હમ.
આ ખુલાસો આપણે માંગ્યો છે અને એમણે પોતે ત્યાંથી આવીને એમણે એવું સૂચવ્યું છે કે આવી કોઈ ઘટના નથી બની, છતાં એ અહીંનો માહોલ બગાડવા માંગે છે, લોકોને ઉશ્કેરવા માંગે છે અને પોતાના પદનો ઉપયોગ દુરુપયોગ કરવા માંગે છે.
હમ.
આપના માધ્યમથી તમામ લોકો પર કાયદેસરની કાર્યવાહી થઈ વિનંતી છે અમારી. અમે શાંતિમાં માનીએ છીએ, સંવિધાન લઈને ચાલીએ છીએ.
હમ.
આવનાર દિવસોમાં એ લોકો કહેશે કે અમે તમારી સાથે આવી રીતના ખુલ્લી ખીલદિલથી કરવા માંગીએ છીએ, તો અમને કોઈ વાંધો નથી, અમે ખીલદિલ વાળા માણસ.
હમ.
પણ પીઠ પાછળ દર વખતની જેમ આ વખતે જો ખંજર ભોંકવાની કોશિશ કરશે, અમે લડી લેવાના મૂડમાં છીએ. અને આ વિસ્તારમાં એમણે જાહેર આમંત્રણ આપીને બધાને ઉશ્કેર્યા છે.
હમ.
કાયદોની વ્યવસ્થા જળ ખોળવાય, કોઈ પણ શાંતિનો માહોલ ડોળવાય, સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈની પોતાની રહેશે.
આચારસંહિતા પણ ભંગ.
હા, અને અમે કોઓપરેટમાં માનીએ છીએ. અત્યારે હમણાં બી એમને મળીને એ જ વાત કરી છે. એટલે આના પર તમે ધ્યાન આપજો, ગંભીરતાથી લેજો. અમારા ઘણા કાર્યકરો છે, ચાહકો છે, આવનાર દિવસોમાં હજારો સંખ્યામાં અહીંયા આવશે. એટલે કોઈ પણ વિષય વસ્તુ બગડે એની જવાબદારી મનસુખભાઈની રહેશે. અમે બને ત્યાં સુધી બધાને કોઓપરેટ કરવાનો પ્રયાસ કરે છે. હમણાં બી જેટલા લોકોના ફોન આવ્યા, મેં કીધું કઈ એવી ઘટના નથી ઘટી, પણ પછી એ લોકો એવી જ રીતના અમારી સાથે વર્તન કરશે તો અમે બી ખુલ્લા છે, મેદાનમાં છે, જોવાઈ જશે પછી.
तो हमारी सिर्फ आपसे इतनी रिक्वेस्ट है, लॉ एंड ऑर्डर आप प्रॉपर मेंटेन करेंगे। अर्जी के ऊपर जो तपास है वो हमारा काम है, हमारे पास छोड़ दीजिए।
बिल्कुल बिल्कुल
हम इसका पूरा कानूनी तौर से जो कार्रवाई होगी वो हम करेंगे।
बिल्कुल
बट ये कहीं भी लॉ एंड ऑर्डर उसको फिर हम स्ट्रिक्टली हैंडल करेंगे, चाहे वो आपकी तरफ से हो चाहे वो अपोजिट पार्टी।
बिल्कुल बिल्कुल, कोई बात नहीं।
तो इसमें हम आपका भी सहयोग चाहते हैं कि आप अपनी तरफ से पूरा का पूरा इंश्योर करेंगे कि आपकी तरफ से कोई प्रोवोकेशन नहीं हो। उधर से होता है तो हमें जान करिए, आप हमारे पास आइए, हम डील करेंगे उसको जैसे।
बिल्कुल, हम आपको पूरा कोऑपरेट करेंगे, लेकिन वो वो लोग बार बार हमारे पे अटैक करेंगे तो हम भी सह सह के नहीं चलेंगे, फिर फिर हम भी खुले में आ जाएंगे।
आप हमारे पास आइए, आप हमारे पास आइए, हम हमारे पास
साहब, सरकार उनकी है, वो सरकार आपको जोर लगाकर वो कायदे को भूल जाते हैं वो लोग। सही बात। अभी तक जितनी घटना बनी है डीडीए पाड़ा में साहब, ये कायदे, कायदे को साइड पे रख के बात किया वो लोगों ने बस।
आए। आप मेरी बात समझिए, आप मेरी बात समझिए, मेरी बात समझिए। कायदे का इम्प्लीमेंटेशन हमारा काम है।
हाँ जी
आपका अगर कोई भी इशू है आप हमारे पास लाइए, हम उसको डील करेंगे।
તમે ડાયરેક્ટ કાયદો હાથમાં નહીં લો,
હા, એટલે
आपको कोई हाथ में नहीं लेगा।
કોઈ પણ ઇસ્યુ થાય છે તમે પોલીસને જાણ કરો એમ તમે.
સાહેબ, એ બાબત
ચૌધરી સાહેબ, આ લોકોને ટેવ પડેલી છે અધિકારીઓને આગળ રાખીને આગેવાનો પર ખોટા કેસ કરવાની.
હા,
ખોટા કેસ કરે,
આ વખતે કેસ કરશે કે દુનિયા કરશે, અમે કોઈને બીવાના નથી, કેમ કે અમે સાચા છે.
નહીં,
અવારનવાર
દર દર વખતે
જો કોઈ
આ ઘટના બને છે,
દબાવવાની વાત કર.
કાયદાનો કાયદા
અમે સાંભળો, અમે પણ પોતે બેઠેલું છે, બરાબર? ધારાસભ્ય હોવાના નાતે તમારા સિસ્ટમે શું કોઓપરેટ કર્યું છે ને મને ખબર છે, બરાબર છે?
અમે એટલા માટે જ કહીએ, તમે સીધો અમારી અમને અમને જાણ કરો.
એટલે તમે તમને પણ કેમ છું, એસપી સાહેબ બેઠા છે, કોઓપરેટ તમે જેટલું કરશો અમે એટલા કોઓપરેટ કરીશું, પણ તમારી સિસ્ટમ પછી દબાવમાં આવીને કરશો અમે બી
અમે હા
એ વ્યાજબી નથી એમ.
એ વ્યાજબી નથી. અમે બી પછી અમે એ રીતના વર્તાવ કરીશું. તમે જેટલો કોઓપરેટ કરશો અમારો કોઓપરેટ એટલો મળશે, પણ તમે આમ એક સાઈડ ડિસિઝન લેશો તો અમે બી પછી ખુલ્લા મેદાનમાં છે.
નહીં, અમે કાયદા મુજબ જ લેતા હોઈએ.
તમારે પછી હા, અમે બેઠેલું છે.
એવું નહીં ચૌધરી સાહેબ, ભૂતકાળમાં ઘટના એવી બની છે, પીએસઆઈ અહીંથી જઈને ત્યાં ફરિયાદ લે છે, એવી બી ઘટના બની છે. અહીંયા અહીંયા પૂરો આવી ગયા છે સાહેબ, એ પણ ખબર હશે. આ ખોટી
આપણે
એ
પોલીસની
તમે પીડીએફ લઈ લો, સાહેબ શ્રીને આપી દઈએ છીએ.
કરીએ, આપણે પછી ચર્ચા કરીએ પછી.
એટલે આ
નિષ્ઠાથી ભૂતકાળમાં અમારી સાથે ઉપરના લોકોના દબાણથી ખોટા કેસો થયા છે. આ વખતે કરશે તો અમને કોઈ વાંધો નથી, પણ અમે ખુલ્લા મેદાનમાં પછી તમારી સાથે ઘર્ષણમાં આવીશું, પોલીસ સાથે ઘર્ષણમાં આવીશું, એ ચોખ્ખી વાત છે. હવે અમે નથી સહન કરવાના, બહુ સહન કર્યું છે.
જો ચૈતરભાઈ, કાયદો કોઈ પણ હાથમાં લે, કોઈ પણ પક્ષનો હોય, બરોબર છે, તો સ્વાભાવિક તટસ્થ જ કામ કરશે ચૈતરભાઈ, બરોબર?
પોલીસ વિભાગ અત્યાર સુધી તમને મારો અનુભવ કેમ છું? હા, બસ તટસ્થથી નહીં,
હા, તટસ્થ કામ કરશે.
તટસ્થ, અમે તટસ્થ નહીં માનીએ છીએ.
અમને અમને અમે તમારા તમને રજૂઆત કરવા આવીશું, એસપી સાહેબને કહીશું કે આ ખોટું થયું છે, તમે જો નહીં ઇમ્પ્લિમેન્ટેશન કરશો તો અમે ખુલ્લા આવી જઈશું.
ક્યાંય તમને એવું લાગે છે તો અમારું ધ્યાન કરો અમારા. હા હા,
અમને કોઈ
અમારી સામે પણ કોર્ટ છે, ઉપલા અધિકારી પણ છે, એસપી સાહેબ પણ છે, આઈજી સાહેબ પણ છે, ડીજી સાહેબ પણ છે.
હા, ભૂત ભૂતકાળમાં બનાવમાં કોઈ માણસને માર નથી માર્યો, કોઈ દવાખાને તો બી ત્રણ મહિના અમારા ઘરના જેલ બેઠી છે, ખોટા એફિડેવિટો, ખોટી રજૂઆતોના
બરોબર.
છ મહિના હું પોતે બહાર રહ્યો છું ભૂતકાળમાં.
લીધે. હા, એટલે અમને ખબર છે શું થાય છે તે.
देखिए, जो हुआ है जो नहीं हुआ है उसकी बात हम बाद में करेंगे। आज आपकी अर्जी की बात है, उस पर हमने क्लियर कट आपको बताया है।
હા.
हम।